નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો વાલા દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના વૃદ્ધ, વિધવા અને વિકલાંગો માટે આજરોજ તારીખ 10/2/2026થી જે મોટો સરકાર દ્વારા લેવામાં આવ્યો છે નિર્ણય, તેના વિશે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે હવે તેમના પેન્શનરો, જે વૃદ્ધો છે તેમના પેન્શન, વિધવાઓ માટે અને વિકલાંગો માટે ઘણી યોજનાઓ જાહેર કરી છે. તેના માટે આજે ખૂબ જ અગત્યની વાત કરવાની છે. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવનવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો વિધવાઓ, વૃદ્ધો અને અપંગ વ્યક્તિઓ માટે દર મહિને રૂપિયા 10,000 પેન્શન મેળવવાની ચર્ચાએ મોટા પાયે ધ્યાન ખેંચ્યું છે. છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા અને જાહેર મંચો પર એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે સામાજિક સુરક્ષા પેન્શન યોજનાઓ હેઠળ પેન્શન રકમમાં મોટો વધારો થવાની શક્યતા છે. ખાસ કરીને જીવનયાપનના ખર્ચ વધતા હોવાના કારણે પેન્શન વધવાની માંગ લાંબા સમયથી ચાલી રહી છે. અને મિત્રો, ત્યારબાદ હાલમાં વિવિધ રાજ્યો અને કેન્દ્ર સરકાર દ્વારા વિધવા પેન્શન યોજના ચલાવવામાં આવે છે, જેમાં પાત્ર વિધવાઓને માસિક નક્કી કરેલી રકમ આપવામાં આવે છે. આ રકમ સામાન્ય રીતે રાજ્ય મુજબ અલગ અલગ હોય છે અને ઘણી જગ્યાએ તે મર્યાદિત હોવાથી જીવન ખર્ચ માટે પૂરતી નથી. આ કારણે પેન્શન વધારાની માંગ સતત ઉઠી રહી છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ રૂપિયા 10,000 માસિક પેન્શનનો દાવો મુખ્યત્વે સૂચનો, ભલામણો અને જાહેરાત ચર્ચાઓમાંથી સામે આવ્યો છે. કેટલીક સામાજિક સંસ્થાઓ અને પ્રતિનિધિઓ દ્વારા સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે કે વિધવાઓ, વૃદ્ધો અને અપંગ લોકો માટે પેન્શન રકમ નોંધપાત્ર રીતે વધવી ખૂબ જ જરૂરી છે. જો કે આ બાબતે હજી સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો, વિધવા, વૃદ્ધો અને અપંગોને શું થશે ફાયદો? તો મિત્રો, જો ભવિષ્યમાં પેન્શન રકમ રૂપિયા 10,000 સુધી વધે છે તો આ વર્ગ માટે જીવનયાપન ઘણું સરળ બની શકે છે.
દવાઓ, ખોરાક, ભાડું અને રોજિંદા ખર્ચ માટે અન્ય પર આધાર રાખવાની જરૂર ઘટશે મિત્રો. ખાસ કરીને એકલ વિધવાઓ માટે આ પેન્શન આર્થિક સુરક્ષા આપનારું સાબિત થશે મિત્રો. અને મિત્રો, હવે સરકારનો અભિગમ શું છે તેની પણ વાત કરી લઈએ તો સરકારનો અભિગમ સામાજિક સુરક્ષા મજબૂત કરવાનો રહ્યો છે, પરંતુ કોઈ પણ પેન્શન વધારો બજેટ, રાજ્યની નાણાકીય સ્થિતિ અને નીતિ પર આધાર રાખે છે. અત્યાર સુધી સરકાર તરફથી પેન્શન યોજનાઓ ચાલુ રાખવા અને ધીમે ધીમે સુધારા કરવાની વાત કરવામાં આવી છે, પરંતુ રૂપિયા 10,000 પેન્શન અંગે કોઈ સત્તાવાર મંજૂરી જાહેર થઈ નથી. ત્યારબાદ પેન્શન ધારકોને શું કરવું જોઈએ? તો મિત્રો, પેન્શન ધારકોએ અફવાઓ પર વિશ્વાસ કરવા બદલ અધિકૃત સૂચનાઓ પર નજર રાખવી જોઈએ. પોતાની પેન્શન યોજનાની eKYC, આધાર જોડાણ અને બેંક ખાતાની વિગતો અપડેટ રાખવી જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ વધારો થાય તો તેનો લાભ સરળતાથી મળી શકે. અને મિત્રો, હવે અંતમાં જાણીએ તો દર મહિને રૂપિયા 10,000 પેન્શનનો દાવો વિધવાઓ, વૃદ્ધો અને અપંગ લોકો માટે આશાની કિરણ સમાન છે, પરંતુ હાલ માટે આ માત્ર ચર્ચા અને માંગના સ્તરે છે. સત્તાવાર જાહેરાત થયા બાદ જ આ બાબતની પુષ્ટિ થશે. ત્યાં સુધી પેન્શનધારકોને અધિકૃત માહિતી પર જ વિશ્વાસ કરવાનો જોઈએ. અને મિત્રો, આ લેખમાં આપવામાં આવેલી માહિતી જાહેર ચર્ચાઓ, મીડિયા રિપોર્ટ અને દાવાઓ ઉપર આધારિત છે. રૂપિયા 10,000 માસિક પેન્શન અંગે હાલમાં કોઈ સત્તાવાર સરકારી જાહેરાત નથી. પેન્શન યોજનાની રકમ, પાત્રતા અને નિયમો રાજ્ય તથા સરકારના અંતિમ નિર્ણય અનુસાર બદલાઈ શકે છે. ચોક્કસ માહિતી માટે હંમેશા અધિકૃત સરકારી સૂચનાઓ તપાસવી ખૂબ જ જરૂરી છે મિત્રો.